પોતાના પિતાના કહેવાથી પણ પાછો લઈને કહે કે જાઓ, તમને તક્ષક નામનો નાગ કરડશે, પણ એ નાગ કરડશે એ પહેલા તમને ભગવાન શ્રી કૃષ્ણનું પદ મળશે. ત્યાં પણ રાજાનું આગમન થાય સુખદેવજી મહારાજનું. મોટા મોટા વાળ. સુખદેવજી મહારાજ બ્રહ્મ તેજી છે. સુખદેવ કોણ છે? જેના મુખમાંથી ભક્તિની ધારા વહે છે. સુખદેવ છે એ બ્રહ્મ છે. સુખદેવજી છે ભગવાન શિવનો અવતાર છે. બહુ જ સરળતાથી કથા કરતી વખતે ખબર જ નથી. સુખદેવજી સાત મિનિટથી વધારે કોઈના ઘરે રોકાતા નથી, તો આ સાત દિવસ કથા કરી એનું કારણ શું? સાત મિનિટથી તો વધારે એ રોકાતા નથી. અહીંયા પણ સુખદેવજીનું સુંદર આગમન લાગ્યું છે. બધા છોકરાઓ જોવે છે કે બાવો આવ્યો, જાણે બાવો આવ્યો, અને ખરેખર બાવો જ છે, કારણ કે ભગવાન શિવનો અવતાર છે. ત્યાં આવી અને પછી સ્કંદ બીજો ભગવાનનો એમ કહે, શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય.